સુરેન્દ્રનગરની અંદર જ્ઞાન સહાયક ભરતીના ઉમેદવારોએ કલેક્ટર કચેરી ખાતે એકત્ર થઈ અને શિક્ષણ વિભાગના ભરતી નિયમો અંગે રજૂઆત કરી. ઉમેદવારોએ કલેક્ટરને આવેદનપત્ર આપી અને માંગણી કંઈક એવી કરી છે કે ધોરણ છ થી આઠની વિદ્યા સહાયકની જિલ્લા પસંદગી પ્રક્રિયા પહેલા ધોરણ નવ થી બારની શિક્ષણ સહાયકની ભરતી પૂર્ણ કરવામાં આવે. આ ઉપરાંત તેમણે ક્રમિક ભરતી પ્રક્રિયાને અનુસરવા અને ભરતીની અંદર રિપીટેશન અટકાવવાની માંગણી પણ ઉચ્ચારી છે. ઉમેદવારોએ આક્ષેપ કર્યો છે કે શિક્ષણ વિભાગની ભરતી પ્રક્રિયામાં વિલંબ અને અનિયમિતતાને કારણે લાયક ઉમેદવારોને અન્યાય થઈ રહ્યો છે. તેમણે કલેક્ટરને તાત્કાલિક નિર્ણય લઈ અને ભરતી પ્રક્રિયાને ઝડપી બનાવવા અને પારદર્શક રીતે પૂર્ણ કરવા માટે પણ વિનંતી કરી છે.
પાસ ઉમેદવારો આજે સુરેન્દ્રનગર કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. અમારો મુખ્ય માંગ એ છે કે પહેલાં નવથી બારની ભરતી કરવામાં આવે, ત્યારબાદ એકથી આઠની ભરતી કરવામાં આવે, જેથી કરીને શું થાય કે જે ચોવીસ હજારની ભરતી છે એનું જળવાઈ રહે, બરાબર છે, ક્રમિકતા એની જળવાઈ રહે અને જેથી કરીને વધુમાં વધુ ઉમેદવારોને નોકરી મળે.
કે પહેલાં નવથી બારની છે ભરતી ક્રમિક પૂરી કરવામાં આવે અને એ ભરતીમાં ટૂંકમાં જેને લાગે છે એમને ઓર્ડર આપવામાં આવે, ત્યારે ત્યારબાદ છ થી આઠની છે ભરતી ક્રમિક કરવામાં આવે, જેના કારણે છે એ છ થી આઠમાં જે કોમન ઉમેદવાર છે એ નીકળી જાય. જે.
અને અમારી સરકારને એક જ માંગ છે કે ઝડપથી ક્રમિક ભરતી કરવામાં આવે, જેથી દરેક નીચા મેરિટવાળા ઉમેદવારોને આનો ફાયદો મળે.
કેટલી ભરતી છે અને કેટલા લોકોની ભરતી?
ચોવીસ હજાર જેટલી ભરતી છે અને એનો ફાયદો દરેક ઉમેદવારને મળવો જોઈએ.